અરે સાંભળો ને આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં ના મારા નહીં આવું પેલા જેવી હવે મજા નહી કેમ શું થાયું તમને પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કઈક અલગ હતી પેલાની આમ મને બહુ યાદ આય જાય હા તમારી વાત તો સાચી છે આપણે સ્કૂલે થી કેવા વેલા છૂટી જતા હતા નહીં પેલા કોઈ સ્માર્ટફોન નતા વાઈફાઈ ઇન્ટરનેટ નતા તો એ વરસાદમાં આમ સમય જતો રહે સારું તમને આવું હોય તો હું રિયા ભાભી બંને જઈશું ઉપર હું ધાબે તો આઈશ જ તારા જોડે વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા કશું પગ નહીં લપસી જતો તમારું દિલ લપસી ગયું છે એનું શું અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે અત્યારે જીવી લો આ યાદ જ આવવાનું પછી ચલો ધાબે જઈએ પણ વરસાદ તો આવા દો હવે ઉતાવળ ચડી ગઈ ખરા હો ખરા તમે નાટક બાજ અરે એવું કઈ ના હોય વરસાદ આવત આરજ જવાનું ઉપર ચલો અત્યારે ઉપર જઈને બેહીએ વાતો કરીએ શરમ વગર વિચિત્ર માણસ કસુરિયા નહીં બોલાવાની આપડે બે જવાનું છે ધાબા ઉપર આવું ખોટું ખોટું બોલે મને હેરાન ના કરે તને એમ નહીં થતું કે આવું ના કરે ભગવાન થી તો ડર હવે તો તમે કોનાથી થી બીસો ને એ કહી દો આજે તો મને ખબર પડે રિયા નું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ આ વખતે મીતના રમાડવાના બાને રિયા ભાભી જોડે નાવા તો જવાનું જ છે